વાત કરીએ સુરતની, તો સુરતના માંડવી પાસે પસાર થતી મુખ્ય કેનાલમાં મસમોટું ગાબડું પડ્યું છે. મુંજલાવ ગામનો વાવ્યા ખાડી બ્રિજ પાણીમાં ગરકાવ થયો છે. ત્યારે ભર ઉનાળે મુંજલાવ ગામ સંપર્ક વિહોણું થયું છે. બારડોલી અને માંડવીને જોડતો મુંજલાવ માર્ગ હાલ તો બંધ જોવા મળી રહ્યો છે. ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે જ્યાં મસમોટું જે ગાબડું પડ્યું હોય તે રીતનો જે દ્રશ્યો સામે આવ્યા છે. ત્યારે માંડવી પાસેથી પસાર થતી આ મુખ્ય કેનાલમાં મસમોટું ગાબડું જોવા મળી રહ્યું છે. મુંજલાવ ગામનો જે વાવ્યા ખાડી બ્રિજ છે એ સંપૂર્ણ પાણીમાં ગરકાવ થયો છે. ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો, જ્યાં બ્રિજ પાણીમાં ગરકાવ થયું સ્પષ્ટ જોવા મળી રહ્યું છે. ત્યારે બારડોલી અને માંડવીને જોડતો મુંજલાવ માર્ગ બંધ થઈ ગયો છે.
તાલુકાના ટોગાપુર ઉસ્કેર ગામની સીમમાંથી પસાર થતી કાકરાપાર જમણા કાંઠાની જે મુખ્ય કેનાલ છે, આ કેનાલની અંદર વહેલી સવારે મસ્ત મોટું ગાબડું પડ્યું હતું અને ગાબડું પડ્યા બાદ હાલ છે તે સિંચાઈ વિભાગની ટીમ ભર ઊંઘમાંથી જાગીને દોડી છે અને હાલ તેઓ કામગીરી ચાલી રહી છે. કેનાલનું પાણી બંધ કરવામાં આવ્યું છે. 10 કલાકથી વધુનો સમય થઈ ગયો છે અને કેનાલની અંદર જે કેનાલ બે કાંઠે વહેતી હતી એ કેનાલના પાણી ઓછા થયા છે અને હાલ સિંચાઈ વિભાગની ટીમ યુદ્ધના ધોરણે કામે લાગી છે. પરંતુ સવાલ એ થાય છે કે હમણાં થોડા સમય પહેલા જ આ જમણા કાંઠાની, ડાબા કાંઠાની કેનાલો છે અને સબ માઇનોર કેનાલો છે, ગામડાઓમાં જે મોટી કેનાલો સાથે જોડાયેલી કેનાલો છે તેની રિપેરની કામગીરી પણ હાલમાં જ કરવામાં આવી છે. કરોડો રૂપિયાની જાહેરાત કરવામાં આવી હતી અને હાલ એ કામ પૂર્ણ કરીને કેનાલોમાં પાણી છોડવામાં આવ્યા છે. પણ કેનાલોમાં જે ગાબડા પડે છે, આ દ્રશ્ય આપ જોઈ રહ્યા છો કે જે ગાબડા દેખાય છે, જ્યાં કેનાલ ડેમેજ થઈ છે, જે કેનાલ તૂટી છે, એ કેનાલથી માત્ર 100થી 200 મીટરના અંતરે ઠેર ઠેર કેનાલોમાં ગાબડા જોવા મળી રહ્યા છે. એટલે કોઈ ગેરંટી આ કેનાલની એટલા માટે નથી કે આ ગાબડાની કામગીરી ભલે કામગીરી કરવામાં આવશે, કામગીરી કર્યા બાદ કેનાલમાં ફરી પાણી છોડવામાં આવશે, પણ પછી આ કેનાલ પાછી ના ધોવાય, ના તૂટે એની કોઈ ગેરંટી નથી. કારણ કે આ કેનાલો લાંબી કેનાલો છે અને આ કેનાલો ઠેર ઠેર આજે પણ તૂટેલી છે. ભૂતકાળની અંદર 2011-12ના વર્ષમાં 256 કરોડના ખર્ચે ઉકાઈ કાકરાપાર જે ડાબા જમણા કાંઠાની કેનાલો છે તેનું રિનોવેશનનું કામ કરવામાં આવ્યું હતું. લાંબી કામગીરી તે સમયે પણ ચાલી હતી, પરંતુ પહેલું જ પાણી જ્યારે ટેસ્ટિંગ કરવાનું હતું અને પાણી છોડવામાં આવ્યું ત્યારથી જ કેનાલો ધોવાઈ ગઈ હતી અને આજ દિન સુધી સતત કેનાલોની હાલત બદથી બદતર રહી છે. સરકાર કરોડો રૂપિયા કેનાલો પાછળ નાખે છે, પણ આ કેનાલો લાંબો સમય ટકતી નથી. એનો સવાલ કોની પાસે એ કોઈ આપી શકે એમ નથી, કારણ કે કેનાલોના કામમાં જે વેઠ ઉતારવામાં આવે છે ને એનું પરિણામ છે તે ગરીબ ખેડૂતોએ ભોગવવું પડે છે. Kiransinh Gohil, KTV news, Surat.